દયાળુ દીન હો પ્રસિદ્ધ પાતકી પાપ પુંજ આ તો તુલસીનું પદ છે, પણ કેદારના ઓલામાં કે જ્યાં કેદારના સૂર લીધા છે ત્યાં તો નમો શંખ ચક્રમ ગદા પદ્મધારી. દ્વારકાધીશ હવે પોતાના મૂળ રૂપમાં દામા કુંડે હાજર થયો છે. ચરણ પકડ્યા છે. ભગવાન, આ બધું તમે કરી ગયા. 24 કલાક તું મારું નામ લે છે, મારા મય છો. 2 કલાક માટે હું તારા મય થાવ એ મારી ફરજ છે, એટલે હું તારા મય થઈ ગયો તો તું 24 કલાક મારા મય. તો પ્રભુ તમે અને રૂકમિણી બંને આવો, પછી અમે જમશું. રૂકમિણીજી પ્રગટ થયા છે. વળી મહેતાએ કહ્યું કે શિવજીને બોલાવો, પાર્વતી અને શંકર આવે, બ્રહ્મા અને બ્રહ્માણી આવે. બોલાવ્યા છે. મહેતી ઉભા છે. ત્રણેય દેવતાઓ સપત્ની વિરાજમાન થયા છે. મહેતાજીને કીધું કે હવે આપ પણ બેસો મહેતીની સાથે. એમાં માણેક મહેતીએ મહેતાને કીધું, 1 મિનિટ, શું 600 વર્ષ થઈ ગયા સાહેબ, તોય હજી નાચતો દેખાય છે, હજી ક્યાંક કરતાલ વાગ્યા કરે છે. તળેટી સમીપે એવું લાગ્યા કરે છે, હજી ક્યાંક કરતાલ વાગ્યા કરે છે. આ બધા અજર અમર મહાપુરુષો, આ સંતો, આ ભક્તો, એવી એક દેહાણ જગ્યા સૌરાષ્ટ્રની પરબ. એને મેં કહ્યું ને કે સાધુ સિદ્ધ નથી, એને સિદ્ધ થવું નથી. સાધુને સાધક પણ નહીં ગણશો, એનું જીવન જ સાધનામય હોય. એની સાધના, એનું અનુષ્ઠાન જુદું નહીં, જીવન જ અનુષ્ઠાન. અને સાધુ વિષય પણ ન હોય, સાધુ શુદ્ધ હોય છે. એટલે અમરમાં બોલ્યા છે પરબની જગ્યા તો શુદ્ધ રે એ જાણીને તમને જરૂર ત્યાં પાઠ તો સિદ્ધ છે, અમે સિદ્ધ રહી જાણી, પણ મારે સાધુની વ્યાખ્યા કરવી છે એટલે મારી જવાબદારી છે અમરમાની માફી માંગીને, એ તો માં છે, માફ કરી દે, પણ સિદ્ધ કરતા એ મને તલગાજરડાને શુદ્ધ શબ્દ વધારે ગમે. શુદ્ધ રે જાણીને તમને એ મારા રુદિયા દિવસ એમ જીવન ભલે લખમણ બાપુ બોલતો, લખમણ બાપુ વયો ગયો એનું એ તો વળી એને તો વળી બીજો પાઠ ફેરવી નાખ્યો. આમ તો સિદ્ધ જાણીને સેવ્યા, પણ મેં મારા વ્યક્તિગત મારા માટે મેં શુદ્ધ કરી નાખ્યું. લક્ષ્મણ બાપુ એમ કહે કે હું બાપુ હું કંઈક કહું, મેં કીધું શું કે અમે શુદ્ધ રે હૃદયથી તમને સેવ્યા, તમે સિદ્ધ છો, શુદ્ધ છો, અમે ક્યાં માપ કાઢીએ બાપ, અમે સાચા હૃદયથી તમને સેવ્યા છે. એટલું લક્ષ્મણ બારોટનો આ પાઠ છે. અને આ પદમાં તલગાજરડાનું સત્ય, પ્રેમ અને કરુણા ત્રણેય શબ્દો વપરાયા છે. કારણ કે સત દેવીદાસ, સત દેવીદાસ, અને મેં તો પ્રેમ કેરા પાટ મંડાયા ને કરુણાના કળશ રૂપાવ્યા. આ ત્રણેય સૂત્રો અહીંયા સિદ્ધ થાય છે. મને કોઈએ પૂછેલું ત્યારે મેં કીધેલું છે, ઘણાએ તો લખેલું પણ છે કે ત્રિભુવન દાદાની પાઘડી એ મારું સત્ય છે, એણે આપેલી પોથી એ મારો પ્રેમ છે, અને એની પાદુકા એ મારી કરુણા છે. આ ત્રણ વસ્તુ એ પાઘડી એનું આ, નહીતર આપણે ઉઘાડ મથા હું કરી શકીએ સાહેબ. આ તો આ એની પોતે મારો નીતિનભાઈ લખે પોથીને પ્રતાપે ક્યાં ક્યાં, આ મારો પ્રેમ છે. પ્રેમાંબુપૂરમ શુભમ, આ પ્રેમ છે. પાઘડી મારું સત્ય છે. અને પ્રભુ કરી કૃપા પાંવરી દીની. આજે મને કેટલાય લખ્યું, બાપુ અમારી પાસે રામ નામ તો લઈએ છીએ, માળાય છે, અમે રામાયણને ગીતા પણ ઘરમાં રાખીએ છીએ. હવે જે મેં કાલે 5 વસ્તુ બતાવીને 2 દીવાય કરીએ છીએ. એક જણાએ તો એમ લખ્યું અમે રોજ 3 દીવા કરીએ છીએ, હવે 2 કરીએ કે એક કરો તોય ચાલશે, પણ આ તો મારે જે કહેવાનું હતું મેં તમને કહી દીધું. એમાં કોઈ આ કોઈ સિદ્ધાંત સ્થાપિત નથી કરવા માંગતો.
પણ બે દીવા અમે કરીએ એટલે મેં તમને આ વિનય કર્યો, બાકી બીજું જે રીતે કરો. તખતદાન તો કહી ગયો, દેવને દીવોને શું ધૂપ દેવો, એને દિલ દઈ દેવું, એને દીવાની જરૂર નથી, એને દિલ દઈ દેવું. આ તખતદાન ભરતદાન બાપુ, તખતદાન બાપુએ આ લખ્યું. પછી તલગાજરડા તો અવારનવાર આવે અને મારી પાસે એક હનુમાનજીની સ્તુતિ ગાય અને એક આ ખાસ એ ગાય. અને એમાં પહેલી વાર જ્યારે મેં સાંભળ્યું ત્યારે અમે શું હતું કે અખંડ દીવા રાખતા મંદિરમાં, અહીંયા ત્યાં અખંડ દીવો રાખીએ. પણ તખતદાનજી આ પંક્તિ લખી કે દેવને દીવો ધૂપ ધૂપ દીવો દીપ ધૂપ દેવો, એને દિલ દઈ દેવું. અમે બધા મંદિરોમાંથી દીવા બંધ કરી દીધા, અખંડ દીવા બંધ કરી દીધા. એક સમાધિ રાખવાનો અખંડ દીવો, બાકી એ ઘી જે વધે ને એ ગરીબોને આપી દેવું. એ અમે હજી એ તખતદાનની લીટી એ જ્યારે મને એને ગાયું અને વરદાન બાપુ એ ખાસ બોલે, બાવાજી શબ્દ વાપરે. હા, બાવાજી મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે. તો બાપ તો ઘણાએ લખ્યું, બાપુ તમે કીધું પરમાત્માની પાદુકા, પરમ તત્વની પાદુકા, બસ. કાં તો આપણે આપણા ગુરુને ઈશ્વર માનતા હોઈએ તો, અથવા તો ઈશ્વર આપણા ગુરુના રૂપમાં આવ્યો. એક વ્યક્તિની પાદુકા નહીં, પાદુકાનો બહુ જ મહિમા છે. જુઓ, આજે મારે રામ જન્મ કરાવવો હતો પણ હું જુનાગઢ વયો ગયો સાહેબ. મને તો મારી પોથી ક્યાં આ ક્યાં લઈ જશે કાંઈ ખબર નથી. અજ્ઞાતમાં ઉછાળા મારીએ છીએ સાહેબ, ક્યાં લઈ જશે ખબર. તો બાપ, પાદુકાનું મહત્વ વારંવાર આજે બધાએ પૂછ્યું છે, એટલે માનસિક પાદુકા રાખો. બધા જ આકારો મૂળમાં તો નિરાકારમાંથી પ્રગટે છે અને પાછા એ બધા જ આકારો નિરાકારમાં જ વિલીન થાય છે. આ ભારતીય તત્વજ્ઞાન છે. શૂન્યમાંથી સર્જન થાય છે અને પાછું શૂન્યમાં સમાહિત થાય છે. આવું તત્વજ્ઞાન દુનિયાના કોઈ તત્વચિંતકોએ આપ્યું નથી. જે દેશ આ બાજુ શંકરાચાર્ય હોય, આ બાજુ બુદ્ધની પરંપરાના નાગાર્જુન હોય, પણ શૂન્ય ને પૂર્ણનો જે આ સંગમ કરે છે આ દેશ. બુદ્ધ શંકરાચાર્ય પૂર્ણની વાત કરે અને નાગાર્જુન બુદ્ધ પરંપરામાં શૂન્યની વાત કરે. આ અદ્ભુત સમન્વય છે.
વિભીષણ રામને શરણે જાય છે ત્યારે એ 6 ચરણ યાદ કરે છે. એમાં છેલ્લે પાદુકાને યાદ કરે છે. આ બધું બિટવીન the line છે. મને રામાયણ આપ બેટા, હું તમને કહું, અત્યારે ક્રમ નહીં મારા મગજમાં આવે. એક જ મિનિટ હો પ્લીઝ. હું તમને આટલો સમય આપું તો તમે 2 મિનિટ નો આપો, કોઈ કહેનારું જ નથી. એક જ મિનિટ. છોકરાઓ તમે સુંદરકાંડ કાઢો ને બેટા. રાવણે જ્યારે વિભીષણને ચરણ પ્રહાર કર્યો માનસના સુંદરકાંડમાં, અને પછી તું જા તપસ્વીની સાથે ભળી જા એમ જ્યારે કહ્યું, ત્યારે વિભીષણ પોતાના મંત્રીઓને લઈને વિમાન માર્ગે રાવણે એને કાઢી મૂક્યા છે, અપમાનિત કર્યા છે. અને પછી વિભીષણ વિમાનમાંથી રાવણની સભાને સંબોધન કરે છે કે રામ સત્ય સંકલ્પ પ્રભુ સભા કાલ વશતોરી. રામ સત્ય છે અને રાવણ તારી સભા કાળને વશ થઈ છે. હું રઘુવીરને શરણે જઈ રહ્યો છું, હવે મને કોઈ દોષ દેતા નહીં, કારણ કે તે મને કાઢી મૂક્યો. અને આ રીતે વિભીષણ જાય પછીની જે ચોપાઈઓ છે, અસ કહી ચલા વિભીષણ જબ આયુહીન ભયે નિશિચર સાધુ અવજ્ઞા તુરત ભવાની કર કલ્યાણ અખિલ રાવણ જબહી વિભીષણ ત્યાગા, ભયઉ વિભવ બિનુ તબહિ અભાગા. અસ કહી ચલા વિભીષણ જબહી. ત્રણ વસ્તુ થઈ અહીંયા. વિભીષણ જ્યારે રાવણ એનો ત્યાગ કર્યો, નીકળ્યો, ત્યારે પહેલી શું કહેવાય, પહેલી શું બન્યું? રાક્ષસોને એમ લાગ્યું કે અમારી આયુષ્ય વહી ગઈ. એક સાધુ જાય ત્યારે શું શું લેતો જાય છે. આપણને એમ લાગે કે હવે કોના આધારે જીવશું, હવે કોની પાસે બેસ, કોની પાસે રાવ કહેશું, હવે કોઈ દેશી એવા મળશે નહીં જે આપણા દેશના હોય, કોને દિલડાની વાતો કહેશું. તુલસીદાસજી લખે છે કે વિભીષણ ગયા, એક સાધુએ લંકામાંથી બહાર પગલું મૂક્યું, આયુહીન. રાક્ષસોને એમ લાગ્યું કે જાણે અમારી ઉંમર ખલાસ થઈ ગઈ, હવે મરવાનું જ બાકી રહ્યું. આ પહેલી ઘટના ઘટી છે. બીજી ઘટના, સાધુ અવજ્ઞા તુરત ભવન. મહાદેવ બોલ્યા સાહેબ, હે પાર્વતી, સાધુની જો અવજ્ઞા કરવામાં આવે તો મુઠ્ઠીમાં આપણું કલ્યાણ હોય એ ખલાસ થઈ જાય અને ચારે બાજુ હાનિ દેખાવા માંડે. માટે સાધુનું અવજ્ઞાન. ત્રણ વસ્તુ અહીંયા આવી. ત્રીજી વસ્તુ, રાવણ જબહી વિભીષણ ત્યાગ. રાવણે જ્યારે વિભીષણનો ત્યાગ કર્યો ત્યારે ભયવું વિભવ બિનુ તબહી અભાગા, વૈભવ વગરનો થયો, શ્રી જતી રહી. મારે તમારે શીખવાનું કે જે નખશીખ શુદ્ધ છે એવા સાધુની ભૂલથી અવજ્ઞા ન થઈ જાય. પછી આયુષ્ય જીવવા જેવી નહીં, આયુષ તો પૂરી કરવી જ પડશે, પણ આયુહીન પછી એમાં રસ નહીં. ગમે તેટલો વૈભવ હશે પણ કોઈ સાધુનું પેલું થયું તો વિભવ બીનું એના એ બધા વસ્તુ ખાવા દોડશે આપણને, એના એ બધી જ વસ્તુ સાધન સંપન્નતા આપણને બટકા ભરશે, ક્યાંય હોરવશે નહીં. કર કલ્યાણ અખિલ કે હાનિ. રાવણ બહુ મોટી ભૂલ કરી. આ રાવણ જો કે એ તો લીલા છે, ઠાકોરજીને આ બધું કરવું છે એ વાત જુદી છે. બાકી આપણા સ્તરે વિચારીએ તો રાવણે સીતાનું અપહરણ કર્યું એનોય વાંધો નથી, કારણ કે સીતાનું અપહરણ કોણ કરી શકે? એ તો એનો પડછાયો હતો. બિંબની તાકાત, રાવણની તાકાત નથી બિંબ લઈ જાય, પ્રતિબિંબ લઈ ગયો છે એટલે એ શક્ય. પણ રાવણના જીવનનું મોટામાં મોટી ભૂલ તલગાજરડાની દ્રષ્ટિ હોય તો એણે સાધુનું અપમાન કર્યું, એમાં એને નાશને નોતરી લીધું છે.
આવા વિભીષણનો ત્યાગ કર્યો એટલે કુંભકર્ણ જ્યારે લંકાકાંડમાં મેદાનમાં આવે છે, રાવણ એને જગાડે છે અને રાવણનું મુખ સુકાઈ ગયેલું. ત્યારે કુંભકર્ણે પૂછ્યું કે તારું મોઢું કેમ સુકાઈ ગયું? ત્યારે કુંભકર્ણે બધી વાત કરી કે તપસ્વી આવ્યા છે, એની સ્ત્રીનું મેં અપહરણ કર્યું છે, આમ છે તેમ છે, અને ઇન્દ્રજીતના બધા મરવા માંડ, બધા જ નાશ થાય છે, હવે મને તારી જરૂર છે. વિભીષણ કે વિભીષણનો મેં રાવણ જગદંબાનું અપહરણ કર્યું અને હવે તું કલ્યાણની ઈચ્છા કરે છે. વૈષ્ણવ સ્વભાવના વિભીષણનો તે ત્યાગ કર્યો, એક સાધુનો ત્યાગ, તારું હિત કેમ હશે? અને એ વિભીષણ જ્યારે રણમેદાનમાં કુંભકર્ણ આવે છે સાહેબ, ત્યારે વિભીષણ રામજીને કહ્યું, મહારાજ આમ તો હું આપની સાથે છું, પણ કુંભકર્ણ મારો ભાઈ છે, અને જ્યારે હું રાવણના દરબારમાંથી નીકળ્યો ત્યારે એ સૂતો હતો અને એને સમય પહેલાં જગાડાઈને, પણ હું જરાક માફી માંગી આવું, એની ગેરસમજ દૂર કરું કે હું છોડીને આવ્યો નથી, મને કાઢી મૂક્યો છે. કેવલ કુંભકર્ણનો મગજમાં આ વાત બેસી જાય તો પછી દુનિયા ગમે તે બોલે, મને એની ચિંતા. અને વિભીષણ કુંભકર્ણની સામે જાય અને નશામાં ચૂર કુંભકર્ણ આવે, હું તમારો અનુજ વિભીષણ પ્રણામ કરું. વિભીષણ, હા. કુંભકર્ણ શું બોલે? હજી તું જીવતો છો? કારણ કે આ તો બધાને મારવા બેઠો છે રાવણ તો. અને પછી જે બોલ્યા, ધન્ય ધન્ય તે ધન્ય વિભીષણ, હે વિભીષણ, તને તે રાક્ષસ કુલને ઉજાડી દીધું, રાક્ષસ કુલને ઉજાડી. આવો વિભીષણ. આપણે કોઈ સાધુ સન્માન માંગતો તો સન્માન માંગે સાધુ નહીં સાહેબ. એને કોઈને આરતીઓ નથી ઉતરાવી સાચા સાધુ. એની અવજ્ઞા ન થઈ જાય એનું ધ્યાન રાખે. એની પૂજા ન થાય તો કોઈ કોણ સાધુ? હા, પણ નહીતર ત્રણ વસ્તુ. આ તો લીલા છે, પણ આપણા વર્તમાન જીવનમાં શીખવા જેવું. મારી દૃષ્ટિએ રામચરિત માનસમાં કઈ કઈ માએ ચાર ભૂલ કરી. આ ઠાકોરજીની લીલા છે, હું ભૂલ ન કાઢી શકું, પણ હું તમારા જેવો સંસારી જીવ છું એટલે હું મારા સ્તરે ચાર ભૂલ કરી, એના પરિણામો એને ભોગવવા પડ્યા. એક ભૂલ, એણે મંથરાનો કુસંગ કર્યો. મારા છોકરાઓ, મારા પારેવડાઓ, સત્સંગ ન થાય પણ કુસંગ ભૂલમાં નહીં કરતા. એનું ધ્યાન. એક મંથરા નામની સ્ત્રીનો કુસંગ એ કૈકેયીના જીવનની પ્રથમ ભૂલ હતી. આ આરોપ નથી, આપણા જેવાને શિખામણ મળે એટલા માટે કે કૈકેયી માં જે એક સંતની માં છે, એનું જો મગજ કોઈ કુસંગ ફેરવી શકે તો હું ને તમે કોણ? માટે કુસંગ.
બીજી ભૂલ, કઈ કઈ બહુ વિદુષી છે. તમે અન્ય રામાયણનો પ્રકરણો લો, બહુ વિદુષી મહિલા, બહુ જ વિદ્વાન છે. મહારાજ દશરથજીની અતિ પ્રિય છે. મંત્રીપદ નથી, પણ જ્યારે બહુ જ ગંભીર સ્થિતિ ઉત્પન્ન થાય અને કોઈ રાજાની મંત્રી પરિષદમાંથી કોઈ રાજાની સમસ્યાનું, ત્યારે છેલ્લે કૈકેયીને પૂછવામાં આવતું કે અને એનો જવાબ કૈકેયી આપતો. આટલી પરમ વિદુષી મહિલા, એને બધીની ખબર છે કે સામ શું કહેવાય, દંડ શું કહેવાય, ભેદ શું કહેવાય, આ બધી રાજનીતિને બધું જાણતી ત્યાં મહિલા. પણ તલગાજરડાને એવું સમજાય છે કે એક ભૂલ એ કરી, પોતાના દીકરાને ઓળખી ન શકે કે મારો દીકરો સાધુ છે, મારી કુખ આણે શોભાવી છે. એ ભરતને ઓળખી નથી શકે. એ પોતે કબૂલ કરે છે કે આ મારી, હું એવી જનની છું કે મેં જેને જણ્યો એને હું ઓળખી નથી શકી. હું બીજા ઈશ્વરને જોવા ગઈ, સાકેટલો તમે મૈથિલી શરણ, હું બીજાને જોવા ગઈ ઈશ્વરને, પણ મારી સામે મારો ભરત જ ઈશ્વરનો આદર્શ ઊભો હતો, એને ઓળખી શકી નહીં. સાકેત જ્યારે મહાકાવ્ય પૂરું થાય છે ત્યારે જે બે ચાર પંક્તિઓ મૈથિલી શરણ જે લખે છે, ગજબની લખે. જેમ ગાંધી બાપુ કહે કે સત્ય જ ઈશ્વર, જીસસ ક્રાઇસ્ટ કહે કે પ્રેમ જ ઈશ્વર, ચૈતન્ય કહે પ્રેમ ઈશ્વર, અમારું રામચરિત માનસ કહે કે ભરતજી પ્રેમનો અવતાર છે, એમ મૈથિલી શરણ પોતાના મહાકાવ્યના સમાપનમાં કહે છે કે મારા માટે તો આદર્શ એ જ ઈશ્વર છે, બીજો કોઈ ઈશ્વર નથી, આદર્શ ઈશ્વર. તો કઈ કઈ એ ભૂલ કરી, દીકરાને ન ઓળખી શક્યા. કઈ કઈ નહીં. બીજી ભૂલ, એણે રામને કોઈ દિવસ ઈશ્વર તરીકે ન સ્વીકાર્યા. મને આવો દીકરો થાય, મને આવો દીકરો. એ રામ કૌશલ્યા કરતાંય વધારે પ્રેમ કૈકેયી ઉપર કરતા હતા, પણ કૈકેયીના મનમાં એક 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 ચુભન છે કે ભલે મારા ઉપર વધારે પ્રેમ કરે છે, પણ એ કહેવાય ત્યારે તો કૌશલ્યા નંદન જ કહેવાય, મારે તો કૈકેયી નંદીનો હોવો જોઈએ. આ જે સૌથી ડાહ છે. એટલે કહે તો હો હું રામ સિંહ પૂત પતો હું, માનસમાં બોલી છે કૈકેયી કે આવતો જન્મ જો મને સ્ત્રીનો મળે તો વિધાતા મને મારી કુખે રામ જન્મેલો હોવો જોઈએ. આ જે એની પીડા છે, એને દીકરો રામ ખપે છે, ઈશ્વર નથી જોતી. રામ બ્રહ્મ છે, રામ પરમાત્મા છે, રામ ઈશ્વર છે, રામ ભગવાન છે, રામ પરમ તત્વ છે. એક તો કુસંગ, બીજું ભરતને ઓળખી ન શકી, ત્રીજું એ બ્રહ્મને હંમેશા પોતાનો પુત્ર રૂપે જોવાની ઈચ્છા વ્યક્ત કરે છે આવતા જન્મ. અને ચોથું, એનો સિંદૂર ભૂસાઈ ગયો, એનો કોઈ શોક નથી.
એ ભરતને સમજાવે છે, એ ચોપાઈ અયોધ્યા કાંડમાં વાંચો કે તારા પિતા તો બધું જ પુણ્ય કરીને ગયા, સુકૃત કરીને ગયા, હવે એના પાછળ બેટા શોક ન હોય, રાત ભોગવી લો. આવું એક સુહાગણ નારીના મુખમાં આ શબ્દો ન શોભે, આવું ક્યાં ભણક લાગે છે મને, આવી ભૂલો કરી. ત્યારે સાધુ જેવા દીકરાને ન ઓળખી શકીએ માં. એવો વિભીષણ જ્યારે રામને શરણે જાય છે ત્યારે આટલી અસર થઈ. પછી લખ્યું છે, હલો ભાઈ, દેખ હમ જાય ચરણ જલ જાતા, અરુણ ત્રિકુલ સે
સુખદાતા.
આવા મનોરથ કરતા કરતા રામને શરણે જાય. હવે તમે જુઓ, 6 વસ્તુ લખી છે. પહેલું શું વિચાર્યું? કોની પાસે જાઉં છું? જે પદ પર શિર ઋષિ દંડ.
દંડક કાનન પાવન
વિભીષણનો પહેલો મનોરથ છે. મનોરથ કરતો જે પદની રજથી ઋષિ પત્ની અહલ્યા તરી, હું એ ચરણ તરફ જઈ રહ્યો છું. પણ વિકલ્પ ખોજે છે કે ના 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 ના, આ અહલ્યાની જેવું મારે નથી જોતું. અહલ્યા તો શાપિત હતી. વિભીષણ કહે, મેં તો સપનામાં રામ રામ ભજ્યો છે, હું શાપિત નથી. અહલ્યાને રામની ચરણ ધૂલી મળી, પછી ગઈ પતિ લોક આનંદ ભરી, એ પતિના લોકમાં ગઈ. રામ પાસે હું એની અહલ્યાના ભાવથી જાઉં અને એ રામના શરણ મને પાછો રાવણ ઉપર મોકલી દે તો મારે એ ધંધો ન, એટલે બીજો વિકલ્પ આવ્યો, દંડક કાનન
પાવન
હું એવા ચરણની પાસે જઈ રહ્યો છું. વિભીષણ કહે છે કે જેને જે ચરણોએ દંડક વનને પવિત્ર કર્યું. શુક્રાચાર્યની દીકરીને દંડકે મજાક કરી, અનર્થ કર્યો, જો પુરાણની કથા છે. અને એ દંડક રાક્ષસને શાપ આપવા માટે આખા વનનું નામ જ દંડક વન બન્યું. એ દંડક પાવન કાનન પાવન થાય કે જે ચરણોએ દંડક વનને પાવન કર્યું એ નહીં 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 નહીં, ત્યાં તો દંડક નામના રાક્ષસે શુક્રના પરિવારનું અપમાન કર્યું, મેં કોઈનું અપમાન નથી કર્યું, મને એ ચરણ ન ખપે. એ વિકલ્પ કાઢે. હવે ત્રીજો વિકલ્પ, જે જનક
જનક સુતા ઉર
કપટ
કપટ કુરંગ સંગ
જે ચરણને જાનકીજી પોતાના હૃદયમાં રાખે છે, મારે એ ચરણ જોવા જવા છે. નહીં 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 નહીં, જાનકી તો મારી માં છે, ઠાકોરજીના ચરણ એના હૃદયમાં રહે એ મારી માનો અધિકાર છે, એમાં હું ન જઈ શકું, એ ચરણ મારા માટે નહીં. હવે ચોથો વિકલ્પ, કપટ કુરંગ,
સંગ ધર ભાઈ.
કપટી મૃગની, માયાવી મૃગની પાછળ જે ચરણ દોડ્યા, હું એ ચરણ જોવા માટે જાઉં. વળી કે નહીં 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 નહીં, એ તો મરવા ગયો તો, મારે તો જીવવા જવું છે, એટલા માટે કહ્યું નહીં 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 નહીં, એ નહીં. રાવણે આટલું બધું મારીચનું અપમાન કર્યું, મારું અપમાન કર્યું, એવું થોડુંક અમારું સામ્ય છે, પરંતુ નહીં, મારીચના એ વસ્તુ પણ મેં નહીં ગમે. આ પાંચેય વસ્તુ ઠુકરાવી. અને પાંચમું, હર
સરોજ પદ
પદ જે અહો
ભાગ્ય મેં દેખી હવૈ.
ભગવાન શંકરના હૃદયરૂપી માન સરોવરમાં જે ચરણ બિરાજે છે, હું એ ચરણ તરફ જાઉં. નહીં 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 નહીં, શંકર એકલા થોડા છે, ત્યાં પાર્વતી પણ બેઠા હોય છે. અને તેથી એના દાંપત્ય જે ચરણની સેવા કરે એના હૃદયમાં, એમાં મારે વિક્ષેપ એ વિકલ્પ, છેલ્લો વિકલ્પ પાદુકાનો આણે પકડ્યો છે. જીન પાયન કી પાદુકન ભરત રહે લવલાય.
મન લાય.
વિભીષણ કહે છે, જે ચરણની પાદુકા ભરત લવલાય હૃદયથી લગાડે છે, આજ હું ધન્ય છું એ પાદુકાવાળા ચરણ. તો પાદુકાનો મહિમા બધા એ આકારમાં હોય કે ન હોય, કારણ કે બધું જ નિરાકારમાંથી જ આકારમાં આવે છે અને બધા જ આકારો પાછા નિરાકારમાં જ સમાહિત થાય છે. તો જે ભાઈ બહેનો બધા પૂછે છે પાદુકા વિશે, પાદુકા વિશે તો આખી કથા કરી છે ને આપણે કૃષ્ણશંકર દાદાને ત્યાં માનસ પાદુકા વર્ષો પહેલા દાદાના પાસે કરી.
16. 16.
હા, હજી પછી એક વખત કહેવી પાદુકા તો પાદુકા છે, વળી પાછું માંડશું ક્યારેક.
મહાદેવ.
અને કથા તો રોજ નવી હોય છે ને બાપ, કાંઈ એ જૂની એની એ થોડી પાત્રો એ ના એ હોય, એ બધા હોય, પણ આવું છે. તો આજની કથા આજ પૂરી કરું સાહેબ. લવ નિમેશ પરમાણુ જુગ એ બધું હવે કાલે રાખીએ.